સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. સતગુરુ સમજાવતા આપણને સત્સંગમાં સમજાવે છે, પણ આ અહમ શું છે? અહમ એટલે હુંપણું. હુંપણુંનું પદ જે આપણી અંદર પણ સ્વાભાવિક રીતે વિદ્યમાન છે જ, અને તે શુદ્ધ છે. તે શુદ્ધ હું પદને જેમનું તેમ રહેવા દઈશું તો હું પદ પણ એક ઈશ્વર છે. પરંતુ તે હું જે છે, હું પદની પાછળ કંઈ ને કંઈ આપણે જોડતા રહીએ અને એવું જો આપણે તેમ જ કર્યું હોય તો અહમ બની જાય છે. તો હું પદ છે એ હુંની પાછળ કોઈ પણ વિષય ના હોવો જોઈએ, તો હું પણ એક ઈશ્વર પદ બની જાય છે. અને હું પદની પાછળ કોઈ પણ વિષય લાગી જાય, અહમ લાગી જાય, તો પણ આપણી મુશ્કેલીઓ શરૂ થઈ જાય છે. એટલે જ સદગુરુ પણ સત્સંગમાં આપણને કહે છે, હું જે છું એ હુંને હું જ રાખવું, હુંની પાછળ કે આગળ કશું જોડવું નહીં. તો હુંની આગળ પાછળ જોડવાથી શું થાય અને હુંને આગળ પાછળ કાંઈ નહીં જોડવાથી શું થાય છે, એનું આપણે એક દ્રષ્ટાંત લઈશું અને આ દ્રષ્ટાંત દ્વારા પણ આપણને સમજાશે. એક વખત એક ગુરુએ તેના શિષ્યને બોલાવીને કીધું કે તું કાંઈ પણ બનતો નહીં, કંઈ પણ બન્યા વગર આ દુનિયામાં રહેજે અને જે કાંઈ બનવા જશો તો કાંઈનું કાંઈ પણ સમસ્યા ઊભી થશે, એટલે તું કાંઈ બનતો નહીં. પછી એક દિવસ ગુરુ અને શિષ્ય બંને યાત્રા કરવા નીકળ્યા. અને જ્યારે આ ગુરુ અને શિષ્ય યાત્રા કરતાં કરતાં જ્યારે તેઓ એક રાજાના મહેલ પાસે આવ્યા અને મહેલની બહાર એક સુંદર બગીચો રાજાએ બનાવ્યો હતો, તેમાં એ પોતાને રહેવા માટે એક નાનકડી કુટી બનાવેલી હતી. અને ગુરુ તેમના એક ઓરડામાં જઈ અને સૂઈ ગયા અને શિષ્ય ગુરુને પૂછ્યું કે હું બાજુના ઓરડામાં સૂઈ જાઉં છું. અને ગુરુએ શિષ્યને કીધું, તું શાંતિથી સૂઈ જાજે, તું કાંઈ પણ બનતો નહીં, જે હું છું એ હું જ રાખજે. તો શિષ્યએ કીધું, કાંઈ નહીં, હું હું જ રહીશ અને હું જ બનીશ નહીં અને હું જ રહીશ. ગુરુ અને શિષ્ય બંને પોતપોતાની અલગ અલગ રૂમની અંદર સૂઈ ગયા અને કલાક જેવો સમય ગયો હશે તો એટલામાં રાજા તેમના જે જ્યાં બગીચામાં કુટીર બનાવી હતી તેની આગળ આવીને ઊભા રહ્યા. તો તેમણે જોયું કે આ કુટીરમાં કોઈ ભિખારી જેવો સૂતો લાગે છે. તો તેમને ગુસ્સે થઈ અને તેમને બૂમ પાડી કે તમે કોણ છો, અહીં શું કરો છો? અને શિષ્ય એકદમ જાગી ગયો અને બોલ્યો કે હું કોણ છું? તો કે હું સ્વામી છું એવું બોલ્યો કે હું સ્વામી છું, હું એક સાધક છું. અને રાજાએ બૂમ પાડીને કીધું કે આ કુટીરમાં સ્વામી અને સાધુનું સાધકનું અહીંયા શું કામ છે? એમ કહી રાજાએ તેમને પહેરેલા સેવકો પાસેથી એક ચાબુક મગાવી અને શિષ્યને મારવા લાગ્યા અને તેમને 30 અથવા તો 40 ફટકા માર્યા અને પછી શિષ્યને કુટીરની બહાર કાઢી અને લાત મારી અને કાઢી મૂક્યો. અને પછી રાજા આ બીજા ઓરડામાં જ્યાં ગુરુ સૂતા હતા ત્યાં ગયા અને જોયું તો અંદર ગુરુ મહારાજ પથારીમાં સૂતા હતા અને નસકોરાઓ પણ બોલાવતા હતા. અને રાજાએ હાંક મારી અને કીધું, કોણ છે તું? તો અંદરથી જે ગુરુ મહારાજ સૂતા હતા એ એટલું જ બોલ્યા કે હું છું. તો રાજા બોલ્યા, હું કોણ? તો કે હું. એમ બે ત્રણ વખત રાજાએ બોલાવ્યો પણ ગુરુ મહારાજ બીજું બોલતા નહોતા, હું હું એટલું જ બોલ્યા કરતા હતા. અને રાજાને એમ થયું કે આ કોઈ કમ અકલવાળો લાગે છે. અને રાજાએ કહ્યું કે આ બુઢા મૂર્ખને બહાર કાઢી અને હાંકી મૂકો. અને સૈનિકોએ ગુરુને પકડી અને બહાર કાઢી મૂક્યા અને બહાર જે શિષ્ય સૂતો હતો એની પડખે જઈને સુવરાઈ દીધા. અને ગુરુ અને શિષ્ય જ્યારે બહાર કાઢીને મૂક્યા બેયને અને જ્યારે સૂતા હતા ત્યારે શિષ્ય ઉંકારા કરતો હતો અને નિશાખા નાખતો હતો. અને શિષ્ય ગુરુને ભાળીને બોલ્યો, અરે ગુરુજી, જોવો તો ખરા મારા કેવા હાલ કર્યા છે, મને ખૂબ માર્યો, મારા હાડક્યા ભાંગી નાખ્યા, કમર તૂટી ગઈ. તો ગુરુ બોલ્યા કે આમાં તારો જ વાંક છે, કેમ કે રાજાની જે કુટીરમાં સૂતા સૂતા તારે સ્વામી બનવાની શું જરૂર હતી? તું કાંઈકનો કાંઈક બન્યો, એના તરફથી રાજા તરફથી પણ તને પ્રસાદ મળ્યો અને હું કાંઈ ન બન્યો તેથી મને રાજાએ પ્રસાદ પણ આપ્યો નહીં. એટલે કે હું જ્યારે શુદ્ધ હું હોય છે એ પરમાત્માનું સ્થાન પ્રાપ્ત કરી લેશે. જે શુદ્ધ હું છે એ જ ઈશ્વર છે અને એ જ આત્મા છે. અને હુંની પાછળ જ્યારે માયા, મમતા, મોહ કે વાસના, આ બધું હું છું, આ સત્તા મારી છે, આ જ્યારે અહમ લાગી જાય છે એ જ સંસારના બંધન કરતા છે. અને આપણા બધાના કિસ્સામાં આવું જ થાય છે. ને આપણા અહમની સાથે આપણે કંઈ પણ જોડશું તો જીવનમાં આપણને આવા ફટકાર જ પડશે. માત્ર શુદ્ધ અહમ અને શુદ્ધ અહમ ચેતનામાં રહેશું તો જ ઈશ્વર પ્રાપ્ત થઈ શકશે અને ઈશ્વર બની શકશું. જ્યારે આપણે કોઈ પુરુષ અથવા સ્ત્રી અથવા સ્વામી અથવા કોઈ પણ પદ આપણે જ્યારે બનવા જઈશું ત્યારે આ શુદ્ધ અહંકારનું સ્વરૂપ ધારણ કરે છે અને ત્યારે જ આવી રીતે માયા પણ અજ્ઞાનને અંદર ભ્રમ પેદા થાય છે અને અજ્ઞાન એ જ આપણા પોતાના આત્માનું વિસ્મરણ માત્ર છે. અને પોતાની જાતને કાંઈ પણ આપણે સમજીએ એ જ આપણું અજ્ઞાન છે.